અમદાવાદમાં વસતા રબારી વસાહતોને કાયમી માલિકી હક આપતા રાજ્ય સરકારનું અભિવાદન કરતા માલધારી સમાજ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મંત્રી જગદીશ વિશ્વકર્માનું માલધારી સમાજે સન્માન કર્યું હતું. તાજેતરમાં એક હજારથી વધુ માલધારી પરિવારોને તેમના ઘરનો કાયમી માલિકી હક આપવામાં આવશે. અમદાવાદની અલગ અલગ વિસ્તારમાં આવેલી માલધારી સમાજની વસાહતોને ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરીને મંત્રી જગદીશ વિશ્વકર્માએ જાહેરાત કરી હતી કે રાજ્ય સરકારે તેઓના માટે મહત્વનો નિર્ણય લીધો છે, જેને લઈને સમગ્ર ગુજરાતના માલધારી સમાજે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું બહુમાન કર્યું હતું. આ દરમિયાન રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ પણ હાજર રહ્યા હતા.
આજે અમારા માલધારી સમાજ માટે વર્ષો જૂનો જે પ્રશ્ન હતો, એ ગુજરાત સરકારના લોકલાડીલા મુખ્યમંત્રી, સહકારી મંત્રી શ્રી વિશ્વ જગદીશભાઈ વિશ્વકર્મા, આ તબક્કે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા આપણા દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે આ પ્રશ્ન અમારા માલધારી સમાજ માટે વર્ષોથી ગૂંચવાયેલો પ્રશ્ન હતો. અને બહુ જ એક સુવર્ણ ઐતિહાસિક નિર્ણય ગુજરાત સરકારે લીધો છે. એટલે આજે અમે સમગ્ર માલધારી સમાજ મળી અને મુખ્યમંત્રીશ્રીનું સન્માન કરવા માટે આવ્યા હતા. સાથે સાથે જગદીશભાઈ વિશ્વકર્માનું પણ સમાજ સન્માન કર્યું. આ તબક્કે અમારા સમાજમાં એક હર્ષ અને ઉલ્લાસ ઉમંગની લાગણી છે. અમારી સાથે અમારા બંને ધર્મગુરુ ગાદીઓ પણ અમારી જોડે જોડાયેલી છે. એટલે આ નિમિત્તે અમારા ધર્મગુરુ અને સમગ્ર સમાજ દ્વારા મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન કરવામાં આવેલ છે.